માં કળા બિરાજે અને નેજામાં બિરાજે જોને નૂર, ભેટ સુડામાં રામ પોતે બિરાજે, એ વેલાળ છે હાજરા હજૂર, એ વેલાળે છે હાજરા હજૂર. નમસ્કાર. ભેટસુડા ગામના તમામ વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકોને ખાસ આમંત્રણ છે. આવતીકાલે તારીખ 23/8/2024ના રોજ સવારે 8 વાગ્યાથી આપણા ભેટસુડા ગામના velala_dungarને ૧૧૦૦ વૃક્ષારોપણ કરી અને શણગારવાનું આયોજન પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર અને આરોહણ પ્રોજેક્ટ અંતર્ગત કરવામાં આવ્યું છે. આજે એક પેડ મા કે નામ અંતર્ગત આપણે પોતાના પિતૃઓના યાદગીરી રૂપે અથવા પોતાની યાદગીરી રૂપે velala_dungarે કાલ સવારે 8 વાગે પધારી અને આપણા નામના બે વૃક્ષો આપણે ચોક્કસ વાવીએ અને આપણા velala_dungarને શણગારીએ અને આ ધરતી માતાને આપણે જે છે એમાં યોગદાન આપીએ. તો મારા ભેટસુડા ગામના તમામ ગ્રામજનો, સેવાભાવી લોકો, દરેક મંડળો, યુવાનો, ભાઈઓ, બહેનો, બાળકોને મારી એક નમ્ર વિનંતી અને ખાસ હાર્દિક આમંત્રણ છે કે આવતીકાલે 8 વાગે ચોક્કસ આપણે velala_dungarે પધારીએ અને ખાસ કરીને આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં સહભાગી થઈએ. તો દરેક ખેડૂત મિત્રો જે છે એ પોતે તગારા, પાવડા, ત્રિકમ આ બધું લઈ અને velala_dungarે કાલ સવારે 8 વાગે આપણે ચોક્કસ મળીએ અને આપણે રામાપીરના સાનિધ્યમાં વૃક્ષારોપણનું ચોક્કસ આયોજન કરેલ છે, એમાં સહભાગી થઈએ. વૃક્ષો પણ અહીંયા આપણે સંસ્થા દ્વારા આવી ગયા છે અને વૃક્ષોનું ૧૧૦૦ વૃક્ષો વાવેતર થયા બાદ જે ખેડૂત મિત્રો પોતપોતાના ખેતરે ઘરે વૃક્ષો વાવવા માંગતા હોય તો તે પણ અહીંથી એક યાદગીરી રૂપે, પ્રસાદી રૂપે વૃક્ષ લઈ જઈ શકશે. બધાને જય રામાપીર. આવતીકાલે ચોક્કસ આપણે બધા આ કાર્યક્રમમાં સહભાગી થઈએ અને ભાગ લઈએ.